VADODARA શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલી લોકપ્રિય સંતુષ્ટિ પાર્લર સામે એક ગ્રાહક દ્વારા અખાદ્ય કેક વેચાણની ફરિયાદ થતાં મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. ગ્રાહકે ખરીદેલી કેકની ગુણવત્તા અંગે સોશિયલ મીડિયા ઉપર નારાજગી વ્યક્ત કરાતા આ મામલે ચર્ચામાં આવ્યો હતો, જેના અનુસંધાને પાલિકાની ટીમે સ્થળ ઉપર પહોંચી તપાસ કામગીરી શરૂ કરી હતી. મળતી માહિતી મુજબ, સંબંધિત ફરિયાદના પગલે અધિક આરોગ્ય અમલદાર ડોક્ટર મુકેશ વૈદના માર્ગદર્શન હેઠળ ફૂડ ઇન્સ્પેક્ટર તથા અધિકારીઓની ટીમ કારેલીબાગ વિસ્તારમાં પાર્લર ઉપર આવી પહોંચી હતી. તપાસ દરમિયાન ટીમે કેક સહિત વિવિધ ખાદ્ય પદાર્થોના નમૂનાઓ એકત્રિત કર્યા હતા. આ તમામ નમૂનાઓને પૃથ્થકરણ માટે ફતેગંજ સ્થિત સરકારી ફૂડ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે, જ્યાંથી મળનારા રિપોર્ટના આધારે ખાદ્ય પદાર્થોની ગુણવત્તા તથા જરૂરી કાયદેસરની કાર્યવાહી અંગે નિર્ણય લેવામાં આવશે.
આરોગ્યની ટીમ આવી છે. એમને જે ડોક્યુમેન્ટ્સ જોઈતા હતા, જે પણ સપોર્ટ જોઈતો હતો, એ સપોર્ટ એમને આપણે આપ્યો છે અને જે પણ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ છે ગવર્મેન્ટમાં એ આપણે ફોલો કરી જ રહ્યા હતા. ઉપર પણ હવે જે પણ એમનું ઇન્સ્ટ્રક્શન છે આપણે ફોલો કરશું અને આપણે ઓલવેઝ કરી જ રહ્યા છે, એટલે એમને ફૂલ સપોર્ટ છે ને આપણે બધું કામ બરાબર કરી રહ્યા છે. એક ગેસ્ટ, કોઈ કસ્ટમર આવ્યું હતું, એમણે ચીઝ કેક લીધું હતું, જે એમને લાગ્યું હતું ખરાબ છે, પણ એવું કંઈ હતું નહીં, બધું બરાબર હતું. અમારી પ્રોડક્શન ટીમે પણ ચેક કરી લીધું હતું તરત જ અને કોઈ પ્રોબ્લેમ હતા નહીં. અને એ જ પ્રમાણે આજે ચેકિંગ હતું અને ચેકિંગમાં પણ એમને બધા ડોક્યુમેન્ટ્સ બધું આપણે આપી દીધું છે. કોઈ ઇશ્યુ છે બધી આપી દીધી છે આપણે, એમને પણ આપણને આપી છે અને આપણે ફોલો કરશું આપણે.
શું નામ છે?
ભાવિક મહેતા.
જે ઘટના બની હતી અને તેની ફરિયાદ અમને પ્રાપ્ત થઈ અન્વયે આજે ઇન્સ્પેક્શનની અને કામગીરી હાથ ધરવામાં આવેલી છે. Food Safety and Standard Act મુજબનું સંસ્થા પાસે લાયસન્સ છે કે કેમ અને તેઓના જે મેન્ડેટરી ડોક્યુમેન્ટ્સ છે તેના ચેકિંગની અને ઇન્સ્પેક્શનની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
શું શું એવું કંઈ મળી આવ્યું છે એવું કંઈ કે
એકચ્યુઅલી જે વસ્તુની ફરિયાદ હતી એ કેક તો અહીંયા છે નહીં અને જે બીજી વસ્તુ છે કેક, તે જે અમારે Food Safety and Standard Act મુજબ નમૂનો લેવા માટેની પ્રિસ્ક્રાઇબ ક્વોન્ટિટી છે તે સફિશિયન્ટ નથી, માટે ઇન્સ્પેક્શનની કામગીરી કરવાની અને શેડ્યુલ ચાર મુજબની નોટિસ આપવાની કામગીરી કરવામાં આવેલી છે.
હાલ તમે નોટિસ આપી?
હા, તેઓને શેડ્યુલ ચાર મુજબની નોટિસ આપેલી છે. તેઓની ઇમ્પ્રૂવ ક્વોલિટીમાં જે થયું છે એને લઈને ઇમ્પ્રુવમેન્ટ નોટિસ પણ આપેલી છે. તેઓ પાસે જે ડોક્યુમેન્ટ્સ નથી તે તૈયાર કરીને તેઓને સાત દિવસની નિયત મર્યાદામાં રજૂ કરવા માટે જણાવવામાં આવેલું છે અને જે ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આપવામાં આવશે ઓનલાઈન, તે પણ ઓનલાઈન કોમ્પ્લાય કરવા માટે અને તમામ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવા માટે તેમને જણાવવામાં આવ્યું છે.
જે બનાવ જે રીતે બનાવ બનેલો કે ગ્રાહકને જે કેક આપવામાં તેમાં એક્સપાયરી ડેટ પણ આ લોકો લખતા નથી, એ બાબતે તમે
એકચ્યુઅલી એ પેકિંગ આઇટમમાં લખવાની હોય છે. આ એ લોકોએ જે કપ છે કાચનું તેમાં મૂકેલું છે, એટલે એ જે પેકેજિંગ એક્ટ છે તે આને લાગુ પડતો નથી.
આપ.